હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો અમે અહીંયા દેવાંશીએ મસ્ત ચા ભાખરી બનાવી દીધા છે. ગુડ મોર્નિંગ બધાને.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. જો બધા ચા ભાખરી ખાવા બેસી ગયા છે મસ્ત મજાના. રેખાભાઈ તને શિખામણ મળ્યા દેવાંશ કે તું હવે કેનેડા કેનેડાથી ઇન્ડિયા જા ને ત્યારે લંડન થઈને હાલજે.
ના ના, જાજે. રસ્તામાં આવે એ પ્રમાણે તો જવાય જ ને, હું તેમ કહું.
હા, તો તો જતું જવાય, અડધું થઈ જાય ને.
અવાય અવાય અવાય. હા, રેસ્ટ થઈ જાય તમારા લોકોને.
હા, તો થાય.
ચાલો, સામાન પેક મળ્યો છે થવા દેવાંશી ઘરેથી હવે. કા દેવાંશી?
હા,
જો આ સન્નાટો જોઈને દિલીપ કુમારને અહીંયા આવવાની છે કે લોકો એટલે તો અહીંયા આવતા રહીશ. હું કેટલો સન્નાટો છે તો કે એટલે તો આવતા રહીશે. પી આવતું રહેવું છે?
અમારે આવતું રહેવું છે. તૈયાર થઈ.
ઓકે, એ આપણી છે?
ક્રીમે ભૂલી ગઈ તું તો.
મને તો એમ કે દીકરી છે એટલે મેં નહોતી લીધી.
ના ના, હું લઈને આવ્યો.
ઓકે,
ચલો, હા, મહિલા.
હાલો દીકુબેન, મળ્યા પછી આપણે. હાલ ચાલો, તો આવજે પાછ લંડન થઈને હાલજે.
હા, ચલો. પાક્કું.
ઓકે, હા, ચાલો મળીએ આપણે.
ચલો, હા.
ઓલી બુટી લેતી આય.
કઈ?
લે
તાર દેવાની છે.
અ ના, એ તો હું ઓલું રાખીશ, પછી આવા દઈશ.
લ્યો.
પેચ વગરની દેવાની હતી ને?
અત્યારે. ઓ હા.
તે કેમ નથી?
અહીંયા તો એમ કોઈ નથી જોતી.
ના ના, ભીડ જ નહોતી.
એ તો ટોરન્ટોમાં એન્ટર થશે ત્યાં આવશે.
હમ હમ
હમ
હું છે હિમાંશુ, રૂલ્સ એનો બોલો. હલો,
રૂલ્સ એટલે આ લોકો જે પહેલી લેન છે ને, જો બધા એરિયા ફર્સ્ટ લેન, એમાં અમુક અમુક પેચ એવા એ લોકો બનાવ્યા છે કે જે તમે બે કે વધારે પેસેન્જર હોય ને કારમાં તો જ તમે એ લેનમાં જઈ શકો, અને એ લેન હંમેશા ખાલી હોય, આમ ઓલમોસ્ટ ટ્રાફિક ના હોય.
એટલે આમ લેન માટે. હા,
એનું રીઝન એ છે કે ગવર્મેન્ટ એન્કરેજ કરે છે એન્વાયરમેન્ટ પોલ્યુશનને ડાઉન કરવા માટે કે ભાઈ તમે ભેગા બેસીને જાઓ એક કારમાં,
હમ
તો જેથી તમે આ ફાસ્ટ લેનનો યુઝ કરી શકો. અધરવાઇઝ બાકીનો બધો ટ્રાફિક આ બાજુ છે, other side, second, third, fourth lane પર.
હમ
આઈડિયા ગમે મને કે
સરસ. આ યુએસમાં આવું છે, કિંજલ કહેતી હતી, ખબર છે તે દિવસે આપણે આવતા હતા ત્યારે
મેં જોયું હતું પણ મને ડિટેલ નથી ખબર, મને નિશો કરીને ત્યાંનું ખબર પડી.
એ મને કહેતી હતી કે આ લાઈનમાં તમે બે થી વધારે હોય ને તો જ ચલાવી શકો.
આડાવાડામાં જાઓ છો?
ક્યાં લઈને આવ્યો નિશુ તું પેલા ઈ કે, ચોખવટ કર પેલા.
Toronto premium outlet,
road ઉપર મળતો તો હાલ જાય.
હે,
Toronto premium outlet.
સરસ, ચાલો.
હાલો, તમે મને કહેતા હતા ને કંઈક લઈ દો, કંઈક લઈ દો, તો હાલો
હું હાલ હાલ
આ બાજુ
ગુચ્ચીમાં ને એમાં જાવ.
હાલ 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 હાથી લઈ દો હાલ.
એટલે અહીંયા વોલમાર્ટ છે કે
હે, વોલમાર્ટમાં નહીં, હાલ તમ તાર હાલ તાર જે જોતું એ લઈ લે.
હું જોઈશ બોલ.
આજ તો હવે લેવાનું છે. હવે નિશુ તું લીધા વગર બહાર નીકળો તો તારા આવી બન્યું.
નામ શું છે? Old navy outlet.
બધું હિસાબે કાંઈ નહીં.
તને હેનું હશો આવે છે હિમાંશુ?
આપણે કેવું છે કે ઘર છે ને હાઉસની અંદર બનાવે
ઘરની અંદર છે ને એટલે. હા, એવું બનાવ્યું છે એટલે વિલેજ એટલે વિલેજ જેવા હાઉસ બનાવે છે આપણે.
અને આ દિવસે સ્કોટલેન્ડમાં અમે ગયા હતા
હમ
બ્રેટના
લીલી, જો લીલી, આની સ્મેલ બહુ મસ્ત આવે.
શું કહેવાય ને,
બોલો, લેવું છે શું તમારે? એ પ્રમાણે જાય ને.
મને વિચાર કે પાસપોર્ટ હોલ્ડર આવે ને
નહીં લેવામાં આપવાની માનસું માટે.
ઓકે, હા, ચાલો હાલો.
બોસ ના કહેવાય. સેન્ટ લોરા
છે ને ફૂડનું નામ જવું પડશે.
મારે
ચારમી.
તો ઝીરો પોઈન્ટ ફિફ્ટી ફાઈવ થાય છે.
ચલો ચાલો, આ રિટાયર્ડ માણસો માટે આપણે આ ઠંડુ લઈને આયા એને નિશુ લે, જો ટાઈગર લે, મારે નિશુ નો કર.
ટાઈગર બ્લેક.
ચાલ વિડીયો કર લે. બુઢિયારું માણસ શું કામ? બુઢિયારું માણસ શું કામ? રિટાયર્ડ માણસો.
પછી એવી રીતે જ બેઠા હતા બે જણા. આપણે અંદર શોપમાં હતા અને આ લોકો
ચાલો જો પહોંચી ગયા. કોની ઘરે પહોંચ્યા રેખાબેન આપણે?
અમારો દેવચંદભાઈ સન અહીંયા છે, નાનો મિતાંશ, એની ઘેર.
ઠીક, એમ ઘરે.
કેમ્બ્રિજ.
કેમ્બ્રિજ.
કેમ્બ્રિજ બીચ અમે લોકો.
કેમ્બ્રિજ સારું બનાવ્યું છે રિસેપ્શન બેસવા માટે. આ લોકો બહાર હું જોવે છે નજારો જોતા આવીએ આપણે. આ ખોલ તો છોકરી તારું ખોલ્યું. મેં તો આ લોકો કેનેડા જોવે છે ને તો જોતા આવીએ કે કેવું છે કેનેડા એમ.
હા,
જો અહીંયા મસ્ત ટમેટા ઉગાડી દીધા છે, સરસ આયા છે નહીં?
અરે વાહ. હમ.
એ ટમેટું આવ્યું છે, અહીંયા કેપ્સિકમ આવ્યું છે નીચે.
અહ હમ અને આ મરચા છે ને?
એ મરચા છે, પણ હજી આયા નથી.
હમ આ મરચા લાગે છે ને?
હા, એ મરચા છે.
હમ સરસ.
સ્કાય નહીં ખબર. આઇલેન્ડ એટલે આઇલેન્ડ સ્કાય ના થાય.
આ બધા આવશે.
આઇલેન્ડ એટલે આ થયું ફોર્ટ અગસ્ટસ, ફોર્ટ વિલિયમ,
આ બધા ટીકો આવશે નીચે છે ને બધા.
હમ આ લોકોનું પણ મને ખાલી ખાલી બહુ લાગે. પાયલે મસ્ત ચા બનાવી દીધી છે, તો આવો બધા ચાલો. હવે પાયલ છે, કોણ બોલ જલ્દી બોલ દે ઓળખાણ.
તમારા દેવચંદભાઈ છે, મારા ફઈજીના દીકરા, એના દીકરાની વાઈફ.
હા, ફરી વખત. આ દીકરો
એ દીકરો, એ દીકરો અમારો.
કેમ છો?
અને આ દીકરાની વાઈફ
હમ.
કામ કરવું મારું તો ફૂટેજ જ નહીં આવે.
અને આ આ હિમાંશુ છે બાય the way. હમ ના, હિમાંશુ કોઈ ન ઓળખે.
ઓળખો છો તમે આને?
મને કોઈ ના ઓળખે એના માટે.
અને આ આપણા નિશુભાઈ, એ તો ઓળખે જ છે, હવે બધા ઓળખે જ. જો જો હવે આપણે ઉપડ્યા. નિશુ કઈ બાજુ બેટા?
ઇલોરા.
ઇલોરા.
હા, બોલ બોલ. એટલે નાનું યુરોપિયન ટાઉન જેવું છે.
ઓ my God, કેટલું મોટું એક્સિડન્ટ થયું છે. એવું કેવું થયું હશે એક્સિડન્ટ?
માં છે ને હિમાંશુ ફ્રેન્ડ રહી છે, એટલે ચા પાણી આપણે કરતા આવીએ.
ચલો ચલો.
કરતા હો.
હા, ચાલો હાલો. અમે લોકો જો ઇલોરા પ્લેસ ઉપર પહોંચી ગયા છીએ.
શું આવે છે? હાઇબ્રિડ છે કે હું ગાડી આવી
પાસે બાઈક
માટે આટલી મોટી કેમ જગ્યા આપી છે? બે ગાડી આવી જાય, દોઢ ગાડી.
કયું તમારે શું ફેમસ છે બોલો તો નામ?
અહીંયાનું કેનેડિયન પુટીન.
પુટિંગ
પુટિન એટલે શું આવે?
પુટીન એટલે ફ્રેન્ચ ફ્રાય હોય, ચીઝ કર્ડ હોય અને એમાં તમારે અ, શું કહે, ગ્રેવી હોય, બ્રેડ રોથ, એ નાખીને એ મિક્સ કરીને ખાવાનું.
ફ્રેન્ચ ફ્રાઈસ.
એ અહીંયાનું કેનેડિયન.
એટલું બધું ના લેવું. આજે આવી ગયું તો પુટિનનું આવી બન્યું આજે.
પુટિંગનું આવી બન્યું આજે. અને આલું તું ફાર્મિંગનું શું કહેતો હતો નિશુ? તો એ નિશુ, તો હમણાં શું કહેતો હતો, છ મહિના એ લોકો ખેતી કરે ને પછી છ મહિના ગવર્મેન્ટ,
છ મહિના ઘરે બેસે.
ઘરે બેસે.
તો ગવર્મેન્ટ ખવડાવે છ મહિના?
અને ગવર્મેન્ટ પૈસા આપે છે છ મહિના.
હા, એ ગવર્મેન્ટ પૈસા આપે.
હે
હા.
ને શું લોક કર્યું ને તે?
લઈ લેવો તો તમારે ખેતર.
ના, મારે નથી લેવું, હું તો ગાંડી થઈ જાઉં ત્યાં છ મહિના બરફમાં રહીને.
અમારા છોકરા રહે જ છે ને, જોજી બે
તો મજા આવે.
કપડા લાવે તો શું કરે?
આ ઓલા જેવું છે, આપણે ખબર સ્વિટ્ઝરલેન્ડ ગયા હતા,
હા, જો નાઈ લોકો, હા, બધા નાઈ ગયો બધા.
આવી રીતે નીચે નદીમાં ઉતર્યા હતા.
પોર શ્રાવણ મહિનામાં જ ગયા હતા, ઓણ શ્રાવણ મહિનામાં અહીંયા આયા.
હા,
એ સારી જગ્યા.
આ બાબુ જોવે તો એમ થાય કે
પાયલ લઈ ગઈ તેની મોટી મમ્મીને. આંટી થશો
એવું નહીં તો એ પ્રાયોરિટી
હે? શું હું નહીં પડી જાઉં?
જ્યાં નીચે
ઉતરી તો જવાય, ચડવામાં માથાકૂટ થવાની છે. ઠીક, હા, ઓકે, એ ઉતરી જવાય.
ઊભા રહ્યા અને જોયું પ્લેસ.
આ કેનેડાની નદી છે કઈ? નહીં, ઓન્ટરિયા. હું કયું છે તમારું?
ગ્રાન્ડ રિવર નદી.
કઈ
ગ્રાન્ડ રિવર નદી છે.
ગ્રાન્ડ રિવર નદી.
આમાં ટીપુ સુલતાન પણ નાતા હતા અને શિવાજી મહારાજની તલવાર આટલામાં જ છે ક્યાંક.
ગાંધી નદી? હા, લ્યો,
અહીંયા આપણા પગલાથી બધું પાવન થઈ ગયું. આ જો અમારા ગાંધીજી બોલ્યા.
હા લ્યો,
પાણી ઠંડુ હશે હો, ઠંડી.
લો હાલો. કયું છે આ tree?
Maple tree.
Maple tree,
અને કેનેડાનું
national
national.
National.
national national tree કે નેશનલ લીફ.
આ તો પણ ડ્રાય થઈ જાય એટલે આપણે ઓલું મોહબ્બતમાં વપરાય તો એ જ લીપ છે ને?
હા, એ જ લી.
હા, તો આ તો આપણે નહીં હોય છે હિમાંશુ, આપણું નેશનલ નથી, ઇન્ટરનેશનલ છે.
આપણું નેશનલ નથી, આપણી માટે ઇન્ટરનેશનલ છે.
હા, આપણું કયું હશે તો?
હમ.
બરાબર. તારે કયું રાખવું છે આપણે?
સરસ છે. હે, લીમડો રાખી દઈએ ને, કરી પત્તા.
આપણે લીમડો.
ચાલે.
ચાનામાં જ નથી લેવાનું દિલીપભાઈ.
બોલો, હાલો, હું કહેતા હતા?
કે અમે કેનેડામાં ઘર બી લઈએ ને તો આ અહીંયાની આખા કેનેડાની બધી લેન્ડ હજી બી યુકેના કિંગ કે કિંગ ક્વીન જે બી હોય એના અંડરમાં જ છે. તો અમે એમની પાસેથી એઝ એ એગ્રીમેન્ટ કરીએ છીએ કે અમે એની લીઝ સાઇન કરીએ છીએ.
ઓકે
અમે એ લેન્ડના ઓનર તો છીએ જ નહીં.
Okay.
Same thing goes with Australia as well.
ઓસ્ટ્રેલિયામાં શું છે?
ઓસ્ટ્રેલિયામાં એ જ છે, કિંગનું જ રાજ છે આપણે, યુકેનું
ઓસ્ટ્રેલિયામાં બી સેમ, ઓસ્ટ્રેલિયા,
હમ
રાજ. હા,
ન્યુઝીલેન્ડ બંને.
હમ
એટલે હજી બી
તમારે યુકે વાળાને કામ કરવાની જરૂરત નહીં ખરેખર તો.
હે.
યુકે વાળાને તમારે કામ કરવાની જરૂર જ નહીં કે આટલા બધા કન્ટ્રીના તમે માલિક છો તો તમારે એમને રેવન્યુ આવતી હોય.
હમ ઈ તો અમારા ખાતામાં આવતી હોત તો સારું હતું ને, અમારા ખાતામાં નથી આવતી ને, પ્રોબ્લેમ ઈ છે.
તમે સિટીઝન બ્રિટિશ પાસપોર્ટ છો તો તમારે સિટીઝનમાં આવે, તમને ખબર ના હોય પણ ઇનડાયરેક્ટ, ડાયરેક્ટલી ના પણ ઇનડાયરેક્ટલી તમારે રેવન્યુ આવતી હોય.
હું કેવું હિમાંશુ, નહીં આપણા ખાતામાં, પર્સનલ ખાતામાં આવી જોઈએ.
થોડી કહેવાય કે કિંગને ગવર્મેન્ટ બી અલગ.
ઓલા બે જો ઉપર બેઠા બેઠા છે, સિંગ મળ્યા ખાવા. જો હોડી લઈને ચડશે ને ઉતરશે, અને અમે આપણે ખાલી હાથે ઓલા થઈ ગયા. એ હિમાંશુ થાકી ગયા, બધાને શ્વાસ ચડી ગયા.
પ્રેક્ટિસ હોય ને પણ
એ લોકો અંદર લઈને જાય.
હે હમ ગુજરાતીઓને પાંચ મિનિટ બેઠા નથી કે નાસ્તો ખોલેથી થેપલા ફેરવ્યા નથી.
તો એ આ વખતે કઈ થેપલા હજી ફેરવ્યા નથી કે, નકર તો થેપલા તો હોય જ.
હા નહીં,
મમરા છે ને થેપલાની જગ્યાએ.
મમરા છે.
હા મમરા મમરા છે.
થેપલા તો આપણે ઓલા પણ તે હાલે છે, આપણે ડલાસમાં ગયા છો ને ઝૂમાં.
હા,
કોકને યોગા કરવાનું મન થઈ જાય ને આવું જોવે તો, યોગા ફિટનેસ. નો પથ્થર છે, બરાબર છે. કોઈ ચાકડો વધારે હોય ત્યાંથી લઈ જવાની એમ.
આમાં આમાં
ઇલોરાની ઓલી માર્કેટ, ગલીઓ ગલીઓ, ટ્રેડિશનલ ગલી.
ગલીઓમાં.
ગાર્ડન.
હમ આ કંઈક બનાવ્યું લાગે છે, ટ્રેડિશનલ છે બધું અહીંયા.
ડંકીન બધું છે.
હા જો ને, ટામેટું છે ને ડંકી છે ને. હે આ તો રિયલ છે.
આ સલાડના ટમેટા તમારે જે આવે ને એ છે
હા, ટામેટા ઉગેલું જ છે.
હમ
ચેરી ટમેટા.
ટામેટી છે મીતા, ચેરી ટામેટી.
ટામેટા.
નાની નાની ટામેટી જો ટીકુ,
ચેરી ટામેટી આવે ને સલાડની.
હમ જોઈને મેં
નાની નાની ટામેટી. ડિયર જો આ નહીં નહીં, આ ડિયર.
આઈસ્ક્રીમ સેન્ડવિચ જો, ડિયર તો હા. આ રાત્રે સારું લાગતું હશે, આ લાઇટિંગ થાય ને એટલે. રિક્ષા નહીં, આને ઓલું કહેવાય ટુક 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 જેવું છે.
પહેલા આવી આવતી. હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? અત્યારે તો અમે આવી ગયા છીએ ઇલોરાની.
ઇલોરા ટાઉનમાં આજે બાર્બેક્યુ, લોન બાર્બેક્યુ ઇવેન્ટ છે, જે આખો દિવસ ચાલશે અને fifty percent of whatever the sale થશે આની, એ ડોનેશનમાં જશે.
ઓ, ડોનેશનમાં અહીંની આ ટ્રેડિશનલ માર્કેટ કહેવાય, ફૂડ ફેસ્ટિવલ કે
યસ, ફૂડ ફેસ્ટિવલ અહીંયાનું ટ્રેડિશનલ છે. એવરી યરલી સમર ટાઈમે થતું હોય છે આ માર્કેટ.
એવરી વીકેન્ડ થાય કે
એ વીકેન્ડ કે?
ના ના, વીકડેઝમાં જ થાય. એટલે શું, મોર ઓફ પોપ્યુલેશનને એટ્રેક્ટ કરવા માટે અને ડોનેશન તરફ એટ્રેક્ટ થાય માણસોને, કે કોઈ બી કેન્સર પેશન્ટ્સ હોય કાં તો જે ચાઇલ્ડ નીડમાં હોય એમને કરવા માટે.
Strawberry sorbetto.
લોકલ કમ્યુનિટી ઇનિશિયેટિવ બોર્ડ ફેરી દેવાનું.
જો કેટલી બધી પબ્લિક છે.
You guys see anything you like? કરે છે બ્લોગર બધા. Anything else? ના ના, એનું કંઈ જો કે તો જો
હેન્ડમેડ આઈસ્ક્રીમ, જો સ્કૂપનો આઈસ્ક્રીમ અહીંયા આવી ગયો.
હેન્ડમેડ આઈસ્ક્રીમ ડ્રિંક્સ ટિકિટ, એમાં ટિકિટ લેવાનું હોય, પછી ગમે ત્યાં યુઝ કરી.
આ ટિકિટ લઈને પછી, હે,
એટલે ફૂડ એન્ડ ડ્રિંક ટિકિટ છે એ. ફૂડ એન્ડ ડ્રિંક ટિકિટ છે, પણ આની અલગ જ આખો સ્ટોલ અલગ જ.
okay okay, પછી
in the sense તમે અહીંથી ટિકિટ લઈને કોઈ પણ વસ્તુ બાય કરી શકો.
હા, એવું.
ઓહો,
સરસ. આ માર્કેટ પંદર દિવસ ભરાય ખાલી સમરમાં, પણ એ બી વીકડેઝમાં, એટલે મંડે ટુ ફ્રાઈડે, એટલે બે વીક ભરાય એવું થયું ને આમ જોવા જઈએ તો.
સમરમાં પંદર એમ તો આ જે
સેટરડે સન્ડે,
તો બી સેટરડે સન્ડે વગર એટલી કેટલી ટ્રાફિક.
સેટરડે સન્ડે હોય તો તો આ લોકો પહોંચી જ ના વળે મને લાગે છે.
એમણે કીધું કે આ જે છે બધું ચેરિટીમાં જાય, તો જે મટીરિયલ કોસ્ટ, હેન્ડલિંગ ને એ બધું, તો એ કેવી રીતે મેનેજ કરતા હશે?
હમ
કાઢ્યા પછી
એટલે પચાસ ટકા બધું કાઢીને પચાસ ટકા જે નફો થતો હોય એમાંથી આપતા હોય એવું હોય ને, તે તો એવું જ હોય ને.
તો પછી વેન્ડરને ફાયદો શું થયો? કઈ કદાચ ગવર્મેન્ટ સમથિંગ સપોર્ટ
એટલે ના આવે એ લોકોને ઘણા નહીં ચેરિટી વર્ક કરતા,
એ ચેરિટીમાં બહુ માને આ.
એટલે
તો આનું કોસ્ટ, મટીરિયલ કોસ્ટ ને બધું કેવી રીતે કોણ પ્રોવાઈડ કરે? એ તો પોતાની જાતે બેર કરે.
બધી પોતાની જાતે.
એટલે બધું કોસ્ટ નીકળી જાય ને એ લોકોનો ખર્ચો, પછી જે વધ્યા હોય એમાંથી પચાસ ટકા આપતા હોય, એને જેવું હોય ને.
સ્ટ્રોબેરી, પિસ્તા અને કુકીઝ એન્ડ ક્રીમ.
સરસ
Cookies and cream.
સરસ, એન્જોય કરો.
પિસ્તા હશે.
એમાંથી સારો જવાના.
જવા નહીં.
પછી અમારા ઘરે આપણે મળ્યા હમણાં.
હા, ચલો મળીએ આપણે.
હા, ચાલો મળ્યા. હા, પાંચસો સાતમાં.
ઉપર તમારા મસલ દેખાય, પણ નીચે હું
કયો એરિયા છે નિશુ આ?
કિચનર.
કિચનર. સરસ મોટા મોટા મેન્શન છે. તો
જમણી બાજુ આને આ કહેવાય મેન્શન.
હા, બહુ મસ્ત છે.
કિચનર બધું એનું છે.
હમ
આ તો ઓકે છે.
અંદર હતું એમાં છું.
અચ્છા.
આ તો જૂનું કોટેજ જેવું લાગે છે કંઈક. હમ
સીલિંગ હાઈટ જોઈએ ને કેવી છે જબરજસ્ત.
હા,
સાઈડ જો પછી લેક બેકનો એક્સેસ ને ખૂબ સરસ.
આમાં એકલા રહેતા હોય તો પછી ન ગમે હોય મને. કોકનું હશે મને લાગે પ્રાઇવેટ કદાચ કોઈ.
હમ તો ઓકે છે. જાણે કેમ આપણે વ્યૂઇંગ કરવા આવ્યા હોય.
હા.
હવે ચાલુ થાય છે જો મેન્શન બધા.
ઓ વાવ, જસ્ટ ખૂબ સરસ.
ખૂબ સરસ.
જો અહીં તો ફાઉન્ટેન ને બધું જો.
સામે વાળું જો જગ્યા કે જો લોકેશન કેટલું મસ્ત છે.
હમ હા, સાચી વાત કરી તે.
ઓ my God, જો કેટલું છે. હા, બી જબરજસ્ત છે. જો કેટલું મોટું છે આ તો. આમ લંબાઈની નહીં. સીલિંગ હાઈટ કેટલી હશે જો દરવાજા પ્રમાણે.
હમ હમ તો થઈ જાય.
હા, જો આ જો, one of the best house I have ever seen.
hmm એટલું બનાવેલું છે,
હમ
બધા મસ્ત છે.
ઓહો, બખા પડી જાય આવું કરવું હોય
ઓહ વાહ,
એવું કે બખા પડી જાય કે ગેરંટી ઇન્ડિયન ટાઈપ જશે. ડ્રાઈવે સારો છે.
નિશુ કે આ સારું છે. આપણે જાણે કેમ જોવા આવ્યા હોય, વ્યૂઇંગ કરવા આવ્યા હોય કે આ નહીં, આ સારું છે.
હા, ડેફિનેટલી આપણે આવા વ્યૂ ઘરના વ્યૂઇંગ કરવા બી આવશું જોતી કે એવી કાર લઈને ના આવો. વર્થ સ્ટ્રીટમાં આ સ્ટ્રીટ બહુ મસ્ત છે, જેનું રોડ સાઇઝ અને સામ સામે ઘર
હમ હમ હા, થોડાક આમ ક્લોઝ છે હાઉસ, નજીક નજીક.
મસ્ત. મને આ ગમે. પેલામાં બહુ આઇસોલેશન થઈ જતો હતો. જો ધીમે ધીમે ઓલો સાઈન લઈને આપી આ કમ્યુનિટી.
ઓકે, આ બધી વિલા હતી. નાઇસ. હમ
આ એરિયામાં, કારણ કે ત્રણ મિનિટના ડિસ્ટન્સ ઉપર છે આ બધું.
સરસ, બીજી છે, લાઈવ છે.
ઇઝી છે, હા. મેકડી વેકડી કેટલી કેટલા?
અહીંયા જો આપણે મેકડીમાં ડ્રાઈવ થ્રુ હોય ને, એવી રીતે જો બેંકમાં પણ એટીએમ છે ને, ડ્રાઈવ થ્રુ. આપણે એનાથી નહીં માનશું કે આ સિસ્ટમ.
ના, યુકેમાં સિસ્ટમ નથી એટલે.
નિશાન કહેતી હતી, મેં તો એ લોકો હજી આવ્યા નથી લાગતા, તો કે આવી ગયા છે.
અમે લોકો ટોયોટાનો પ્લાન્ટ જોવાની બધું ગયા હતા.
ચાલે.
પાયલ બોલ.
તમે એમ કીધું હતું અમારે ઘેર આવજો, એટલે કઈ ગરધણી પેલા
ઓકે ઓકે ઓકે, આય આય પાયલ, આવો.
એટલે લેટ આવ્યા.
ઓલો જે મેન્શન વાળા તમે કહેતા ને, તો હું વિચારતો કે ડિપોઝિટ દેતા જઈએ.
હા, થઈ ગયા, આપણે કીધું જ.
મેં કીધું એ ટીકુ માસી, મેં તો મોટું મકાન, એ પાયલની એક ફ્રેન્ડ છે ડેન્ટિસ્ટ નું ભણે છે, રોજ આ ઈ મકાન જોવા જાય રોજ રાતે.
હં હા,
એનો ડ્રીમ છે કે મારે આ મકાન લેવું છે.
પેલા આ મકાન લેવું.
પણ હું એવું વિચારતો હતો દિલીપભાઈ કે ઓલું મોર્ગેજ બોર્ગેજની માથાકૂટ કરવી હે, પેપર વર્ક કરવી, એની કરતા કેશમાં લઈને
આ બધા શબ્દો તારા સાચા પડે હે મિતેશભાઈ.
તો મેં કીધું તારે નિશુને મિતાંશ બધાને આવા મકાન થાય.
એમ નહીં, જો અમારે તો ખબર નથી, પણ જો નિશુ તારે અને મિતેશને, મિતાંશને બેને તમારે તો લેવાનું છે નેક્સ્ટ ટાઈમ આવીએ ને ત્યાં સુધીમાં.
હમ
ઓકે,
હા, સારું.
સરસ. બધા શું કહે કે જમવા બેસી ગયા છે ને બનાવ્યું છે ઊંધિયું ને પૂરી ને સલાડ ને પાપડ ને સમોસા ને. નહીં દિલીપ કુમાર?
હમ જો, પૂરી, ઊંધિયું, સલાડ,
હમ
છાશ પડી બધા.
દહીં.
ચાલો બધા ડિનર કરવા મિતાંશની ઘરે.
ચાલો હવે જમવા.
હે મિતાંશ?
હા,
ડિસ્પોઝેબલ ડીશ છે અને આ લોકોની ફ્લેટમાં એવી સિસ્ટમ છે કે ઉપરથી નીચે ફેંકી દેવાની. લાવો આપણે જોઈએ.
આ જો ગાર્બેજ લખેલું છે.
લે હમ ઓકે.
વાંચતા તો આવડી ગયું હે.
એ તો અહીંયા રહેવા મળીએ તો બધું આવડી જ જાય ને.
જો અહીંયા લખેલું હોય કઈ રીતે યુઝ કરવાનું છે આખું.
હમ
હમ.
અત્યારે સિસ્ટમ રેડી છે. અત્યારે આપણે આ ગાર્બેજ ફેંકવું છે તો અહીંયા ગાર્બેજ ઉપર ક્લિક કરવાનું, સિસ્ટમ ઇન યુઝ, અને ખોલવાનું આમ કરીને અને નાખી દેવાનું અને આ જતું રહે અંદર, આ લોક થઈ જાય.
હમ હારો, સરસ. લ્યો. હમ
અને પછી જ્યાં સુધી અહીંયા સિસ્ટમ રેડી ના થાય ત્યાં સુધી બીજું આપણે ઓર્ગેનિક કે રિસાયકલ ના ના નાખી શકીએ એમ.
ઓકે, વેરી નાઇસ, સરસ. પછી સિસ્ટમ.
પછી ત્યાં ત્યાં સામે કેમેરો છે, એ કેમેરાથી ચેક કરે એ લોકો કે ઇન કેસ તમે કંઈ ફોલ્ટ કે કંઈક ઊંધી વસ્તુ, જેમ કે ગાર્બેજની વસ્તુ રિસાયકલમાં ને રિસાયકલની વસ્તુ ઓર્ગેનિકમાં નાખો તો એ તમને કહેવા આવે કે તમે આ ખોટું નાખેલું છે.
હા હા હમ હમ
અને ત્રણ વખતથી વધારે તમે એવું કરો તો પછી એ તમને પેનલ્ટી આપે.
હમ પેનલ્ટી આપે. તો આમ તો એ લોકોને એવું કંઈક કરવું જ પડે ને, નતર તો પછી સુનું સુઈ નાખી દે ને પબ્લિક.
હા, એટલે એ લોકો ગાર્બેજ માટે બહુ કે સિસ્ટમેટિક બધા કરે તો પણ રિસાયકલ કરવાનું એ લોકોને સારી રહે.
કારણ કે રિસાયકલ હોય તો રિસાયકલ એક વસ્તુ જ જાવી જોઈએ ને. હા, ઓલું તમારે વેટ ફૂડ હોય એનું ઓલું કોમ્પોસ્ટ માટે અલગ નાખો તો.
હા, એ ઓર્ગેનિકમાં જાય એ બધું.
ઓકે ઓકે હમ સર, એ સિસ્ટમ અમારે છે રિસાયકલ, પણ અમારે કેવું કે ફ્લેટમાં આ સિસ્ટમ હોય કે ન એ મને નથી ખબર, પણ સિસ્ટમ છે કે ફૂડ, વેટ ફૂડ, પછી
હા,
હા,
આપણે જનરલ અને ઓર્ગેનિક અને આપણે આપણે રિસાયકલ અને ગાર્ડન એમ, એટલે ચાર બી બિન આવે.
ગાર્બેજ. હા હા.
પણ ફ્લેટની સિસ્ટમ મને ખબર નથી, કારણ કે અમારે હાઉસ છે એટલે.
ના, હાઉસમાં બી અમારે એવી રીતના અલગ અલગ બીન્સ આપે, પણ અહીંયા તો શું કે બધા કમ્બાઈનમાં હોય ને.
ના, એ તો એ તો બરોબર, પણ આ કમ્બાઈન છે એટલે ફ્લેટમાં આ સિસ્ટમ હોય કે નહીં એ મને નથી ખબર એમ.
હા, એટલે બધામાં નથી, પણ નવી નવી ફ્લેટ જે બી આપે છે ને ત્યાં આ બધી સિસ્ટમ ચાલુ કરી છે આ લોકોએ.
ઓકે ઓકે, આ નવી સિસ્ટમમાં સરસ, સારું. નીચે છેક જવું નહીં.
એટલે વેસ્ટ મેનેજમેન્ટ સારું. હા.
હા, ઓલું નીચે જવાના આળસે પછી ઘણા જનરલમાં જવા દે, ઘરમાં પડ્યું ને ને હા, એ સરસ.
હા, જનરલમાં જા દે, હા. અને એ ગાર્બેજ પછી બધું વેસ્ટ જાય એવું.
ના ના, સરસ આઈડિયા કર્યો છે. ખાઈ પીને હવે નીકળ્યા વોક માટે. હવે તો આપણે ખાઈને ચાલવા નીકળ્યા ને તો ઇન્ડિયા જેવી ફિલિંગ આવી જો, હે ને?
અરે, બહુ મજા આવે <laughs> સમરમાં તો.
એને વાતાવરણ એવું જ છે ને ઇન્ડિયા જેવું.
ઇન્ડિયા જેવું ફિલિંગ, ઇન્ડિયા જેવું જ છે.
હા, એટલે કે ઇન્ડિયા જેવું જ છે, એવું જ ગરમ પવન આવે છે આમ. અત્યારે અત્યારે કેટલા, રાત્રે નવ વાગ્યા, નવ વાગ્યા આપણે?
સાડા નવ જેવું થયું હશે, હા.
હા, તો એટલે પવન એવો જ આવે છે. નિશુ પાન લઈને આવ્યો છે, ખાઈ કે પાન બનારસ વાલા.
લો.
ઓલું તો કયો રોલ પણ
હા,
હું બોલ તો.
તમારા કોઈ ફેન મળી ગયા હતા અમને.
સિરિયસલી?
હા, સુરતનો છોકરો હતો એક. આ આપ્યું
એ તો પતી જશે હમણાં.
હું આપ્યું?
નોર્મલ મસાલાવાળું સાદું.
એટલે ત્યાં કામ કરતો હતો એ તો?
ના ના, એ આવ્યો એક ધારી ધારીને જોતો હતો આમ, તો મેં કીધું આ કદાચ ખબર નહીં. પછી આની સીધી વાત કરવા માંડી કે મેં તમને કંઈક જોયા છે, એટલે મેં કીધું તમારી ચેનલથી મને જોયા હશે, ચાર હશે, કે હા હા. પછી એણે કીધું તમે યુકે છો અને વાતચીત કરીને પછી મને કીધું કેવી લાઈફ છે, ડિફરન્સ આ તે બધું એમ નોર્મલ બેસિક વાત.
હમ,
પછી મને આ આપીને ગયો.
સરસ. આજે હું નહોતી તો તને ફાયદો થઈ ગયો ને?
હું ભાઈ, પહેલી વખત મને કોઈ મળવા આવ્યું
નકર તું હોત ને, તું હોત તો આને બોલાવત જ નહીં.
તો મને કોઈ બોલાવતું નથી.
અત્યારે તું ના હો એટલે
એ કમ્પ્લેન કરતો હોય એવરી ટાઈમ. એ કે કે મને તો કોઈ કહેતું નથી, મને તો કોઈ કહેતું નથી. હું કહું કે જે મહેનત કરે એને જ મેવા મળે ને ભાઈ, વગર મહેનતે કોઈને મેવા મળ્યા તો તને મળે.
મળી ગયો ને પછી.
એમને.